બિહારમાં ભાગલપુર સુલતાનગંજ અગવાણી બ્રિજ ઘણા સમયથી ચર્ચામાં છે, ત્યારે ફરી એકવાર આ પુલનો એક ભાગ તૂટી ગયા હોવાના સમાચાર સામે આવ્યા છે. જાણવા મળી રહ્યું છે કે ભાગલપુરમાં સુલતાનગંજ અગુવાની નિર્માણાધીન ફોર લેન પુલ શનિવાર ત્રીજી વખત તૂટીને ગંગા નદીમાં પડ્યો હતો. સુલતાનગંજથી અગુવાની ઘાટ તરફના થાંભલા નંબર નવ અને દસ વચ્ચેનો ભાગ ગંગા નદીમાં ડૂબી ગયો હતો. તો ભાગલપુર જિલ્લાના સુલતાનગંજમાં બનેલો આ પુલ ખગરિયા અને ભાગલપુર જિલ્લાને જોડવા માટે બનાવવામાં આવી રહ્યો છે અને એસપી સિંગલા કંપની આ બ્રિજનું નિર્માણ કરી રહી છે. ઉલ્લેખનીય છે કે ભાગલપુર સુલતાનગંજ અગવાણી બ્રિજ ઉત્તર અને દક્ષિણ બિહારને જોડતો બિહાર સરકારનો મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ છે. તો મુખ્યમંત્રી નીતિશ કુમારે ગત ત્રેવીસ ફેબ્રુઆરી વર્ષ બે હજાર ચૌદના રોજ તેનો શિલાન્યાસ કર્યો હતો, ત્યારે આજે ફરી એકવાર આ બ્રિજ તૂટતા તેની ગુણવત્તા સામે સવાલો ઉઠી રહ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.